ભાદરવા સુદ ચોથને ગણેશ ચતુર્થી પણ કહેવાય છે અને કલંક ચતુર્થી પણ કહેવાય છે. જ્યારે ગણપતિ મહારાજ છે એ શિવ અને પાર્વતી બેઠા હતા કૈલાસ ઉપર, ત્યારે ગણપતિ મહારાજ છે એની પરિક્રમા કરતા હતા. એની પરિક્રમા પૂરી થઈ એટલે બધા દેવતાઓ આકાશ માર્ગેથી આવે છે અને ગણપતિ મહારાજની વાહવાહ કરે છે, એની ઉપર પુષ્પ એ બધા દ્રવ્યો ચડાવે છે. પણ ચંદ્ર એ ગણપતિ મહારાજની આ વાતથી પોતે રાજી ન થયા. ચંદ્ર ભગવાનને પોતાના રૂપનું અને સૌંદર્યનું અભિમાન હતું, એટલે ગણપતિ મહારાજે ચંદ્રને શ્રાપ દીધો કે જે કોઈ વ્યક્તિ ભાદરવા સુદ ચોથના દિવસે તારા દર્શન કરશે એને એક વર્ષની અંદર કલંકની પ્રાપ્તિ થશે. માટે કોઈ પણ ચોથનો ચંદ્રમા જોવો દર્શનીય છે, દર્શન કરી શકીએ આપણે ચંદ્ર ભગવાનના કોઈ પણ ચોથના દિવસે, પણ ભાદરવા સુદ ચોથના દિવસે ક્યારે પણ ચંદ્રના દર્શન કરાય નહીં. જો ચંદ્રના દર્શન થઈ જાય તો એક વર્ષની અંદર આપણી ઉપર કલંક લાગે, આ શાસ્ત્રની વાત છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.